હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. એમ થાય ને કે બપોરનો લોટ વધ્યો છે, શું કરવાનું? જો મારા જોડે બી આજે લોટ આટલો વધી ગયો છે બપોરનો, તો ચલો કંઈક રેસીપી વિચારીએ, કારણ કે લોટ તો વેસ્ટ કરાય નહીં ને ફ્રેન્ડ. તો એના માટે વિચાર્યું છે મેં કે આમાં હું થોડી સોજી એડ કરી અને થોડો એનો ટેસ્ટ અલગ આલી અને એના પાસ્તા બનાવીશ. તો ચલો બતાવું કે કઈ રીતે બનાવીશું. તો એના માટે પહેલાં હું સોજી અને એક ચમચી જેટલી હું શેઝવાન સોસની ચટણી લઈ લઈશ. તો પાસ્તા ગરમ કરવા માટે મેં એક બાઉલમાં એક નોનસ્ટિકમાં પાણી બી મૂકી દીધું છે. અને હવે આમાં આપણે લોટ ઢીલો છે, ઢીલો ના હોય તો ચાલે બી ખરા, પણ જો તમારે એનો થોડો ટેસ્ટ અલગ કરવો હોય તો એના માટે તમારે આજે હું કહી રહી છું એમાં સોજી જરૂરિયાત પ્રમાણે અને એક ચમચી જેટલો શેઝવાન સોસ ઉમેરજો. આખો ડિફરન્ટ થઈ જશે, તમને ઘઉંના લોટનો ટેસ્ટ નહીં આવે ફ્રેન્ડ, અને છોકરાઓને મજા આવશે. બરાબર? આ રીતે ઘરની તમે ચટણી બનાવીને ઉમેરવા માગતા હો એ બી ઉમેરી શકો. જરૂરી નથી કે તમારે મેં કીધું એ રીતે આ ચટણી જ લેવી, તમારા ચોઈસ પ્રમાણે તમે ગમે તે ચટણી લઈ શકો છો. તો આ મિક્સ કરીને આપણે જાડો લોટ કરી દઈશું, થોડો કડક ભાખરી જેવો. તો મેં એમાં સોજી લીધી છે અને શેઝવાન સોસ લીધો છે. ચલો ફ્રેન્ડ, દેખ્યો થોડો કડક થઈ ગયો છે, એકદમ ઢીલો નથી. હવે આપણે આની નાની નાની લોઈ બનાવી અને એને મસ્ત રોટલીની જેમ પહેલાં વણી લઈશું. તમારે જેટલા પાસ્તા કરવા હોય એ રીતે તમારે રોટલી વણી લેવાની આવશે. તો પહેલાં હું તમને બતાવું કે કઈ રીતે કેટલી રોટલી વણી અને એને કઈ રીતે બાફવું. આ રીતે હું પાંચથી છ રોટલી વણી લઈશ, પછી બતાવું કે આપણે પાસ્તાની ડિઝાઇન કઈ રીતે આપવી ફ્રેન્ડ. તો એ રીતે આપણે પહેલાં રોટલી વણી લઈશું, જેટલી વણવી હોય એટલી. તમારે જે રીતે પાસ્તા બનાવવા હોય એ રીતે તમે આ રીતે રોટલીઓ વણીને તૈયાર કરી લેજો. તો પહેલાં હું ચાર રોટલીઓ વણીને તૈયાર કરી દઈશ, ચારથી પાંચ. ચલો ફ્રેન્ડ, મેં ચાર રોટલી વણી લીધી છે. મારે જરૂર પડશે તો પછી હું બીજી રોટલી વણી લઈશ. ઓકે, તો મેં એના માટે આવી સ્ટીક લીધી છે, દેખાય છે ને તમને? એનાથી હું આને રાઉન્ડ રાઉન્ડ વાળી લઈશ આ રીતે સાચવીને. ટ્રાય કરજો કે સાચવીને એને આપણે નીકાળવાની છે, એટલે એ રીતે વાળો કે તમે આપણે નીકાળી શકો એને ઇઝી રીતે, એ વખતે તૂટી ના જાય આપણું બીડું. ખબર પડી? આ રીતે જેમ આપણે પેલું શું બનાવ્યા હતા હમણાં મેં બે દિવસ પહેલાં શેર કર્યું હતું. આ રીતે આપણે આમાંથી સાચવીને પછી આ સ્ટીક કાઢી લેવાની આવશે, પણ બે મિનિટ એને થોડી રીતે રાખી લઈશું. એ રીતે હું એક બીજી સ્ટીક લઈ લઈશ.
ચલો, બીજી સ્ટીક લઈ લીધી છે અને આ મેં તમને કીધું એ રીતે સાચવીને નીકાળીને આપણે એને પાણીમાં છોડી દઈશું પાસ્તા માટે, બરાબર? એ જ રીતે આપણે બીજી સ્ટીકને પણ હાથ કોરા રાખજો ફ્રેન્ડ, ચોટે નહીં, બરાબર? કારણ કે આપણે રોટલીના લોટમાંથી કરી રહ્યા છીએ ને, એટલે થોડું એનું તો મોઇશ્ચરાઇઝર હોય જ અંદર ભેજવાળું, એટલે તમારે સાચવી અને આ સ્ટીકને લેવાની. પછી એમાં આપણે આ રીતે બધી રોલ કરી લઈશું અને એને પાણીમાં સાતથી આઠ મિનિટ સુધી બોઇલ થવા દઈશું. દેખ્યું? અલગ અલગ જે રીતે તમારે પાસ્તા કરવા હોય એ રીતે તમે આ કરી શકો છો. સોજી એડ કરી છે આપણે, હેલ્ધી થઈ ગયો. ઘઉંનો લોટ આપણે જે બચેલો હતો એ વાપરવાનો હતો કે શું કરવું શું કરવું, તો પછી લાવો મેં કીધું કંઈક નવું કરીએ તો છોકરાઓને ફ્રેશ બી થઈ જાય ખાવાનું અને થોડું અલગ બી લાગે કે ભાઈ પાસ્તા ખાતા અમે, બરાબર? આ છે આપણી નવી તરહના. અને એમાં પાછું સોજી આવી ગઈ એટલે હેલ્ધી થઈ ગયું, ઘઉંનો લોટ હેલ્ધી છે અને જે વેજીટેબલ તમારા છોકરાઓને ખવડાવવા હોય એ તમે ઇઝી રીતે આમાં ખવડાવી શકો. અને જે સોજી અને શેઝવાન સોસ ઉમેરવાની એ એક જ કે ભાઈ તમને જેનો ઘઉંના લોટનો ટેસ્ટ ના આવે ફ્રેન્ડ. આ રીતે આટલા હું એને થવા દઈશ. જો એક બે વધારે તમારે એડ કરવા હોય તો કરી લેવાના. સાતથી આઠ મિનિટ તમારે એને બોઇલ થવા દેવાના. ચલો ફ્રેન્ડ, સાતથી આઠ મિનિટ થઈ છે, નીકાળી લઈશું. મેં તમને કીધું એ રીતે હવે એને થોડા ઠંડા થવા દઈશું. પંખા નીચે થવા દો કે પાણી ઠંડુ નાખો, ઉતાવળ ના હોય તો એમને જ થવા દેજો. પછી આપણે એને કટ કરીશું, બરાબર? અમે એમાં નીકાળી લીધા છે. હવે એને હું ઠંડા થવા દઈશ. પછી જેટલી સાઈઝના તમારે કટ કરવા હોય ગોળ રાઉન્ડ એટલા કટ કરીશું. બતાવું હું તમને આગળ. થોડીક વાર આપણે એને ઠંડા થવા દઈશું. ચલો ફ્રેન્ડ, ઠંડુ થાય ત્યાં સુધી આપણે એનો વઘાર મૂકી દઈશું. વઘારમાં તો જે તમારી જોડે વેજીટેબલ હાજર હોય એ લઈ લેવાના અને તેલમાં બી તમારે જેટલો તેલમાં પાસ્તા બનાવવા હોય છોકરાઓ માટે એટલું તેલ તમે લઈ શકો છો, બરાબર? મેં આટલું બે ડેકલી જેટલું તેલ લીધેલું છે. સૌ પ્રથમ આપણે એમાં જઈશે લસણ સમારેલું સારું એવું, તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરી દેવાનું રહેશે અને જે તમારી જોડે વેજીટેબલ હોય એ લઈ લેવાના, બરાબર? જ્યાં સુધી લસણ સસડે ત્યાં સુધી હું તમને બતાવી દઉં કે ભાઈ ઠંડો થાય. આ છે આપણે પાસ્તા જે આપણે એને રોલ કરી અને પાણીમાં બાફી લીધો હતો. હવે તમારા ઉપર ડિપેન્ડ છે, તમારે જેટલી સાઇઝના એને કટ કરવા હોય પાસ્તા એ રીતે તમારે કરી લેવાના, બરાબર? હું આટલા નાના નાના જ કરીશ એટલે મસ્ત મસાલામાં ક્રિસ્પ ભળી બી જાય અને થોડા તેલમાં વધારે સસડાઈ બી જાય. તો આ રીતે મેં મારા પાસ્તાની સાઇઝ આટલી રાખી છે, તમારે જેટલી કરવી એટલી તમે કરી શકો છો. એ રીતે બધા કટ કરી લઈશું.
ત્યાં સુધી આપણા વેજીટેબલ બી ચડી જશે ફ્રેન્ડ. નાના મોટા જે રીતે તમારે સાઇઝ રાખવી એ રીતે તમારે કરી લેવાની. ચલો, તો લસણ સસડાઈ ગયું છે, તો હું હવે એમાં લાસ્ટમાં શું કે બરાબર પેલું ના હોય ને એટલે કપાય નહીં. પહેલાંના ભાગ ના લેવો હોય તો નહીં લેવાનો, વેસ્ટેજમાં કાઢી લેવાનો, અને લઈ લેવો હોય તો લઈ લેવાનો, કારણ કે રોલ રોલ વાળીએ ને એટલે પ્રોપર વચ્ચેની સાઈઝ જેટલી પરફેક્ટ વળે એટલી સાઈડો ના વળે, કારણ કે ગોળ રોટલી વણેલી હોય ને આપણે એટલે આવું પતળું પતળું લાગે, તો લાસ્ટનું નહીં લેવાનું. ચલો, લસણ થઈ ગયું છે. હવે શિમલા મરચું છે અને કોબીજ છે. તમારી જોડે જેટલા વેજીટેબલ હોય એટલા તમે લઈ લેજો. ગાજર છે, વટાણા છે, અમેરિકન કોર્ન છે, ડુંગળી જે તમને ભાવતું હોય. ડુંગળી ફ્રેન્ડ સોરી, હું વઘારવા ઊભી રહી ત્યારે જ મને ખબર પડી કે મારી ડુંગળી ખલાસ થઈ ગઈ છે. વરસાદના કારણે બહાર લેવા જવાનું નથી. તમારી જોડે હોય તો ચોક્કસથી તમને ભાવતી હોય તો અંદર એડ કરી દેજો. હું આમાં અમેરિકન કોર્ન બાફ્યા છે તો હમણાં એડ કરી દઈશ પછી. હવે આમાં થોડું હળદર ને મીઠું નાખીને એને ચડવા દઈશ. ત્યાં સુધી હું આ બધું બીજા સમારી લઈશ, એટલે એ બી વેજીટેબલ બી આપણા સાથે સાથે ચડી જાય અને આપણે જે પાસ્તા કરીને મૂક્યા એ બી મસ્ત કટ થઈ જાય. છોકરાઓને ચોક્કસથી તમે આ રીતે બનાવીને આપજો ફ્રેન્ડ, છોકરાઓને મજા આવશે અને તમને બી એક ઓપ્શન મળી જશે રોજ શું ખાવા બનાવવું. અને ટિફિનમાં તો ખાસ છોકરાઓ જેટલી રોટલી તમારે ખવડાવી હશે એટલી છોકરાઓ ખાઈ લેશે. બહુ મસ્ત ચડી બી જાય છે. મેં તમને સાત આઠ મિનિટ કીધી, તમારે વધારે ચડાવવું હોય તો બી તમે ચડવી શકો છો. જો ઇઝી રીતે આપણે કટ બી કરી શકીએ આ રીતે. કેટલો પરફેક્ટ રીંગો પાસ્તા થઈને તૈયાર થઈ ગયો છે. છે હવે શાક જ્યાં સુધી ચડે ત્યાં સુધી હું અમેરિકન કોર્ન મેં મારા સાઈડમાં જે બફાઈ ગયા છે એ લઈ લઈશ. ચલો ફ્રેન્ડ, મેં કોર્ન બી લઈ લીધા છે અને મારા વેજીટેબલ જે અધકચરા મારે ચડાવવા હતા એ બી ચડી ગયા છે. હવે હું મસાલો કરી લઈશ. મસાલામાં જો તમારે મેગી મસાલો નાખવો હોય તો નાખી શકો છો. મેં ઘરના જ લીધા છે મસાલા, એટલે કશું નાખીશ નહીં. પણ આ હું તમને એક વસ્તુ કહીશ કે તમારે જો ટેસ્ટ લાવવો હોય તો તમે એક એક ચમચી જે આપણે સોસ આવે છે ચીલી સોસને એ થોડું એડ કરી લેજો. કરવું હોય તો ઓપ્શન છે, જરૂરી નથી. બરાબર. હું ખાલી શેજવાન ચટણી એડ કરી લઈશ અને એક ચમચી જેટલો સોસ એડ કરીશ. બીજું બીજા કોઈ સોસ એડ કરીશ નહીં ફ્રેન્ડ. બરાબર, એક જ ચમચી જેટલો.
રોટલી શાક જેવું બનીને તૈયાર થાય ફ્રેન્ડ, પણ કહેવાય પાસ્તા. બધા શાકભાજી આપણે જો એક ચમચી જેટલો મેં આ સોસ લીધો છે અને એક ચમચી જેટલો મેં શેજવાન લીધો, બરાબર. આ છે આપણું પાસ્તાનું મટીરિયલ બનીને તૈયાર. શાકભાજી, હવે શાકમાં આપણે મરચાં લેતા હોઈએ, કોબીજ લેતા હોય, કોર્ન લેતા હોઈએ અને લસણનો વઘાર કરતા હોઈએ. ખાલી એક્સ્ટ્રા ગયું તો ખાલી સોસ ગયો એક ચમચી જેટલો, બરાબર. હવે આમાં હું એડ કરી દઈશ જે મારા બનાવેલા પાસ્તા હતા એ, જે મેં રોટલીનો લોટ મારો વધ્યો હતો અને એમાં મેં બનાવ્યા હતા એ ફ્રેન્ડ. એમાં બી આપણે સોજી એડ કરીને થોડી બે ત્રણ ચમચી. આમાં જો તમારે હેલ્ધી બનાવવા માગતા હોય તમે છોકરાઓ માટે તો પનીર છીણીને એડ કરી શકો. જો છોકરાઓને ચીઝ ભાવતું હોય તો ચીઝ એડ કરી શકો ફ્રેન્ડ. કેટલા મસ્ત લાગે છે. હવે પાંચ મિનિટ આપણે એને આ રીતે ચડવા દઈશું તો તેલમાં બી મસ્ત થોડા સોટે થઈ જશે. એકવાર જો છોકરાઓને ટેસ્ટ આ ભાવવા લાગ્યો ને તો ફરી તમને દુકાનના પાસ્તા કે મંગાવવાનું કહેશે નહીં. આને બીજી ડિઝાઇન બી તમે આપી શકો છો, પણ મોડું થતું હોય તો આ ડિઝાઇન તમારે ફટાફટ થઈ જાય. લંચ બોક્સ બનાવવું હોય, ટિફિન બનાવવું હોય છોકરાઓનું તો આ ઇઝી છે ફ્રેન્ડ. ચલો ફ્રેન્ડ, થઈ ગયા છે મારા પાસ્તા તૈયાર. તો એને નીકાળી લઈશું. બતાવી દઉં તમને, દેખાય છે તમને કેવા દેખાય છે મને ખબર નહીં, પણ સુગંધ સારી આવી રહી છે અને છોકરાઓ માટે ચોક્કસથી ફ્રેન્ડ ટ્રાય કરજો. ચલો બાય.